મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે માર્ગ સલામતી જાગૃતતા માસની ઉજવણી આરટીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી. મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત પીએસઆઈ ડીજે ઠાકોર, પીએસઆઈ વિજયભાઈ ચાવડા અને આરટીઓ ઇન્સ્પેક્ટર એ આર પટેલની આગેવાનીમાં ટ્રાન્સપોર્ટરો સાથે મીટિંગ યોજાઈ હતી. માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ મીટિંગમાં પીએસઆઈ ડીજે ઠાકોરે જણાવ્યું હતું કે વાહનોની સ્પીડ ઉપર કાબૂ મેળવી રફતાર ઓછી રાખો, જેથી અકસ્માત ટાળી શકાય. એનસીઆરબીના ડેટા મુજબ દરરોજ 425 લોકોના અકસ્માતે મૃત્યુ થાય છે. રોડની સમસ્યા અંગે લોકોની ચર્ચા થતાં આરટીઓ ઇન્સ્પેક્ટર એ આર પટેલે જણાવ્યું હતું કે જો રસ્તામાં ખાડાના કારણે અકસ્માતે કોઈનું મૃત્યુ થાય તો જે તે જવાબદાર અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે અને ટ્રાન્સપોર્ટરો પણ લાયસન્સ વગરના ડ્રાઈવરો ન રાખે અને ડ્રાઈવરો પણ રોડ ઉપર નિયમ વિરુદ્ધ ગાડીઓ પાર્ક ન કરે. વધુમાં જણાવ્યું કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા હવે 8 પાસની જરૂર નથી, કોઈ પણ વ્યક્તિ લાયસન્સ મેળવી શકે છે. આખા કચ્છમાં આરટીઓના 22 જણાનો સ્ટાફ છે, જે દરેક જગ્યાએ પહોંચી ન શકે, જેથી પ્રજા પણ જાગૃતતા કેળવી તંત્રને ઉપયોગી થાય. વ્યવસાયિક એસોસિએશનના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ઓવરલોડ ચાલતા વાહનો ઉપર કાર્યવાહી કરી બંધ કરાવો. તમે માત્ર 8થી 10 કેસ કરી તમારી ફોર્માલિટી પૂરી કરી ચાલ્યા જાવ છો, જ્યારે મુન્દ્રામાં દર 2 મહિને 3થી 4 જાન લેવા અકસ્માતો થાય છે. મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટરો વીમાના તોતિંગ ચાર્જ ભરી પરેશાન થાય છે અને રોડ રસ્તાની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે, તેની જાણકારી સરકારશ્રીને આપો અને નિયમોનું પાલન પ્રજા કરશે. આ કાર્યક્રમમાં RTO inspector A R Patel, PSI DJ Thakor, PSI Vijaybhai Chavda, head constable Bharabhai Dhragi, ASI Vikramsinh Gohil, Ravubha Rathod, Sanjaysinh Jadeja, Darshanbhai Raval, Harshalbhai Raval, Bhojrajbhai Gadhvi, ગૌ સેવા ટ્રસ્ટના રતનભાઈ ગઢવી, પટેલ ટ્રાવેલ્સના અમુલભાઈ ચોથાણી, મામદજત, ભગીરથસિંહ જાડેજા, યાજ્ઞિકભાઈ જાની તથા ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા આગેવાનો ઉપસ્થિત થયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
જે વાહન અકસ્માત વધ્યા છે અને વ્હીકલની સંખ્યા વધી છે, જેના લીધે લાસ્ટ યરમાં ગુજરાતમાં લગભગ 7500ની આજુબાજુ વાહન અકસ્માતમાં લોકોનું ડેથ થયું છે. એટલે એ જે બાબતને સરકારે ગંભીરતાથી લઈ અને લોકોમાં એક અવેરનેસ આવે, લોકો જાગૃત થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય, એ બાબતે સરકારશ્રીએ ધ્યાન ઉપર લઈ અને માસનો અવેરનેસ પ્રોગ્રામ સરકારશ્રીએ ગોઠવ્યો છે. એ અનુસંધાને આપણે મુન્દ્રાના નાગરિકો, ટ્રાન્સપોર્ટર વગેરે માણસોને અહીંયા આપણે એક મિટિંગ રાખી હતી અને એ બાબતે લોકોને જાગૃતિ આપવામાં આવી અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય એ બાબતે લોકોને જાગૃત કરવા માટે સમજાવ્યા અને લોકોએ સારો એવો સહકાર આપ્યો. એ રીતે છે.
જી, ભુજ આરટીઓથી AR Patel, inspector of.
સાહેબ, ખાસ કરીને હાલ જે મુન્દ્રાની અંદર એક કેમ્પ રાખવામાં આવ્યો છે, ખાસ કરીને આપે સમજાવ્યું લોકોને કે અકસ્માત કઈ રીતે થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અકસ્માત થવાનું કારણ લોકોમાં જાગૃતતા નથી અને લોકો ક્યાંક નિયમનું પાલન નથી કરતા.
જી,
તો આ બાબતે આપ શું રજૂઆત આજે કરે?
એટલે ઘણા પ્રશ્નો એવા છે કે ઘણી જગ્યાએ કેવું છે કે લોકોમાં પ્રોપર નોલેજ નથી. ઘણા પ્રશ્નો આજે આપણે ચર્ચા થઈ એ પ્રમાણે કે લોકોને હજુ પણ એવું છે કે ઘણી જગ્યાએ 8 પાસ હોય તો જ લાઇસન્સ નીકળે. એટલે એ વાતની જ્યારે આ રીતે પ્રજા સાથે ચર્ચા થાય ત્યારે લોકોને અવેરનેસ લાવી શકાય અને જેટલી અવેરનેસ આવશે એટલું એ લોકો અમુક નિયમો પાળતા થશે, નિયમો જાણતા થશે. ઘણા નિયમો એવા છે કે પ્રજાને ખબર નથી, એટલે લોકો નિયમો જાણતા થાય તો પાળતા થશે અને નિયમો પાળતા થશે તો ઓટોમેટિક એક્સિડન્ટ કે અકસ્માતમાં ઘટાડો થશે. રોડ રસ્તા બાબતે તો અમે સરકારને અમારી રીતે રજૂઆત જેમ એ લોકો કરતા હોય છે એમ અમે પણ રજૂઆત કરતા હોઈએ છીએ. અને ટ્રાફિક બાબતે તો ટ્રાફિકની અવેરનેસ પ્રજા લાવે તો જ વધારે સરળ થઈ શકે, કારણ કે અમે અમારા લેવલે સોલ્વ કરવા ટ્રાય કરતા હોઈએ છીએ, પણ જેટલો લોકોનો સપોર્ટ મળશે એ લોકો સમજશે કે ભાઈ હા, ટ્રાફિકની વ્યવસ્થામાં થોડો સાથ આપીએ તો એના લીધે કે જેમ કે નો પાર્કિંગમાં ઘટાડો કરવો, રોડ ઉપર વાહનો પાર્ક ના કરવા. ઘણી જગ્યાએ કેવું હોય છે કે વાહનો એકાદ વાહનના કારણે 6-6 5-5 કલાકના જામ થઈ જતા હોય છે. એટલે એ પાર્કિંગનો, નો પાર્કિંગના પ્રશ્નો સોલ્વ થાય અને થોડા નિયમો પાળતા થાય તો એના લીધે ઘણો સુધારો આવી શકે છે.
ખાસ કરીને સાહેબ
અમે બધા માતા પિતાને એવું કહેવા માગીએ છીએ કે પહેલાં તો પોતાના બાળકોને જ્યાં સુધી લાઇસન્સ ના આવે અને જ્યાં સુધી બાળક સમજણ પૂરતું ના થાય કે ભાઈ વાહન ચલાવવા માટે શું શું જરૂરિયાત હોય ત્યાં સુધી એને વ્હીકલ ના આપવું જોઈએ. અને આપ આપના બાળકને વ્હીકલ આપો પણ જ્યારે એને લાઇસન્સ પહેલાં પૂરું લાઇસન્સ અપાવો, ટ્રેનિંગ અપાવો, પછી જ એને વાહન આપવું જોઈએ.
સાહેબ, અહીંયા ખાસ તો 80% માણસો મોબાઈલમાંથી વાત કરતા જાય, એમને શું સંદેશો આપો ચાલુ ડ્રાઇવિંગમાં?
જી, મોબાઈલ અત્યારે અકસ્માતના મૂળભૂત કારણોમાં જ મોબાઈલનો ઉપયોગ છે ચાલુ વાહન દરમિયાન. તો ચાલુ વાહન દરમિયાન મોબાઈલનો ઉપયોગ ના કરે, કારણ કે એના માટે અમે પણ ચલાણ ઇસ્યુ કરીએ છીએ. જાગૃતિના પ્રોગ્રામમાં દરેક વખતે અત્યારે મોબાઈલ એટલું એટ્રેક્શન થતું જાય છે બધાનું મોબાઈલ માટે, એટલે મોબાઈલનો ઉપયોગ ચાલુ ડ્રાઇવિંગે ના કરે એ ખૂબ જ જરૂરી છે. તો એ મોબાઈલનો ઉપયોગ થશે તો એના લીધે એક્સિડન્ટના ચાન્સીસ વધે છે.
ગજેન્દ્રભાઈ, ખાસ કરીને પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 યોજાયો, જેની અંદર એક થીમ છે પરવા એટલે કેર. તો આજે શું બાબતે સાહેબે આપને સમજાવ્યું?
ઘણી બધી બાબતે પોલીસ અધિકારી અને આરટીઓ અધિકારીએ માહિતી આપી કે કઈ કઈ રીતે પોતાની અને અન્ય રોડ ઉપર કેર કરવી બધાની, એ બાબતે ઘણું બધું માર્ગદર્શન આપ્યું. નવા નવા નિયમોમાં જે ફેરફાર આવ્યા છે, લાઇસન્સ કઈ રીતે જલ્દી બની શકે અને વિવિધ અકસ્માત કઈ રીતે નિવારી શકાય એ બાબતે પણ માહિતી આપી. પરંતુ અમારા દ્વારા પણ એવી ઘણી બધી રજૂઆતો થઈ કે માત્ર પબ્લિક જ અવેર થાય એવું જરૂર નથી, રોડ રસ્તાઓનો પણ પ્રશ્ન છે. ઘણા બધા એવા અકસ્માતો છે કે ખાડાની અંદર પડવાથી વાહનો અકસ્માત થાય છે, યા તો ખાડાને ડાયવર્ટ કરવા જતાં કોઈક વાહનમાં યા રોડની બાજુમાં અથડાય છે. તો ભાઈ, રોડ રસ્તા તમે વ્યવસ્થિત બનાવો. પછી બીજો એક પ્રશ્ન છે કે પોલીસ સ્ટાફ અને આરટીઓનો સ્ટાફ જે મહેકમ પ્રમાણે બહુ અછત છે. આરટીઓ અધિકારીએ કીધું કે ભાઈ, હા, આખા કચ્છની અંદર માત્ર 22 આરટીઓ ઇન્સ્પેક્ટર છે, તો એ સ્ટાફની અંદર પણ વધારો હોવો જોઈએ તો જ ટ્રાફિકની સલામતી રહેશે. સરકારે એનું પણ ધ્યાન રાખવું જોઈએ. એના સિવાય ઘણા બધા આપણે ખાસ જોઈએ કે ગુજરાતની અંદર તો એક આંકડો આપ્યો કે આટલા બધા દર વર્ષે 7500થી વધારે અકસ્માત થાય છે દર વર્ષે. તો હું માનું છું કે મુન્દ્રાની અંદર સૌથી વધારે અકસ્માતો થતા હશે, કારણ કે મુન્દ્રા એક મોટું બંદર આવેલું છે અને ટ્રાન્સપોર્ટેશનનો વ્યવસાય બહુ મોટો છે અને મુન્દ્રાની અંદર લગભગ 2થી 3 દર મહિને અકસ્માતથી મૃત્યુ પામે છે લોકો, કારણ કે મોટા વાહનો ચાલે છે, ઓવરલોડ વાહનો ચાલે છે. તો ઓવરલોડ વાહનોનો પણ મોટો પ્રશ્ન છે કે અહીંયા બારે આવેલા, અમે આગળ પણ એ બાબતે રજૂઆત કરેલી છે કે જેટલા પણ સીએફએસ છે એ સીએફએસ પોતાના વાહનો દ્વારા મસ્ત મોટા હપ્તા આપી અને ઓવરલોડ વાહનો ચલાવે છે, જેના કારણે સ્થાનિકને રોજગારી તો નથી મળતી પણ મોટા મોટા અકસ્માત થાય છે અને એ અકસ્માતની અંદર ભોગ બનેલો વ્યક્તિ મૃત્યુ પામે છે અને એનો પરિવાર આખે આખો રજડી પડે છે. તો આવા ઘણા બધા પ્રશ્નો છે જેમાં માત્ર પબ્લિકને નહીં, આરટીઓને પણ અવેર થવાની જરૂર છે, તંત્રને પણ અવેર થવાની જરૂર છે અને સરકારને પણ અવેર થવાની જરૂર છે કે જે વ્યવસ્થાઓ ઓછી છે એ વ્યવસ્થાઓ પૂરી પાડે, જેના થકી માર્ગ અકસ્માત ઘટે. એ બધી બાજુ પબ્લિકે અને સરકારે અને અધિકારીઓએ બધાએ ધ્યાન રાખવાની જરૂર છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।